આંકડા મદદનીશ_2024 120 માર્ક્સની તૈયારી. અર્થશાસ્ત્રના પાયાના ખ્યાલો. આ વિડીયોમાં સંશોધન મદદનીશ ભરતીમાં ઉપયોગી અર્થશાસ્ત્રના પાયાના ખ્યાલો ભાગ 1 વિશે. સૌપ્રથમ વાત કરીએ અર્થશાસ્ત્ર. તો અર્થશાસ્ત્ર વિષયની કેટલીક પાયાની જાણકારી. પ્રાચીન સંસ્કૃતિઓમાં અર્થશાસ્ત્રનો ઉલ્લેખ જોવા મળે છે, જેમાં મેસોપોટેમિયા, ઇજિપ્ત તથા ભારત તેનો ઉલ્લેખ કરી શકાય છે. આ ઉપરાંત ભારતમાં ઈસવીસન પૂર્વે 300ની આસપાસ ચાણક્ય લિખિત અર્થશાસ્ત્ર એ મહત્ત્વનો ગ્રંથ કહી શકાય. અર્થશાસ્ત્રનો અર્થ, તો તેમાં અર્થ શબ્દ જે છે તે સંસ્કૃત શબ્દ પરથી આવેલો છે. તેના બે અર્થ થાય છે, ઉદ્દેશ્ય અને બીજો અર્થ થાય છે આર્થિક, જેમાં આર્થિક શબ્દ વધુ સુસંગત જણાય છે. અંગ્રેજી શબ્દ છે ઇકોનોમિક્સ. તો આ ઇકોનોમિક્સ શબ્દ ગ્રીક શબ્દ ઓઇકોનોમસ પરથી ઉતરી આવ્યો હોવાનું માનવામાં આવે છે, જેમાં ઘરવખરી અથવા સરસામાન, તેની વ્યક્તિગત માલિકી, તેના માટે ઓઇકોસ શબ્દ છે અને વ્યવસ્થાપન માટે નોમોસ શબ્દ છે. 1774માં એડમ સ્મિથ તેમણે પોતાના પુસ્તક વેલ્થ ઓફ નેશન્સમાં આધુનિક અર્થશાસ્ત્ર તેના વિચારો રજૂ કર્યા છે. અર્થશાસ્ત્રનું સ્વરૂપ. તો અર્થશાસ્ત્રનું સ્વરૂપ તેમાં મહત્ત્વના બે મુદ્દાનો સમાવેશ કરી શકાય છે. અર્થશાસ્ત્ર વિજ્ઞાન તરીકે, જેમાં કાર્યકારણ અથવા કારણ પરિણામનો સંબંધ દર્શાવવામાં આવે છે, અને અર્થશાસ્ત્ર એ કલા તરીકે, એટલે કે અર્થશાસ્ત્ર આર્ટ તરીકે, જેમાં સમસ્યા ઉકેલનો સમાવેશ કરવામાં આવે છે. અર્થશાસ્ત્ર વિજ્ઞાન તરીકે તેની અંદર મહત્ત્વની બે બાબતો લઈ શકાય છે, જેમાંની એક બાબત છે અર્થશાસ્ત્ર વાસ્તવિક વિજ્ઞાન છે, એટલે કે શું છે પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ શું છે તેનો અભ્યાસ કરવામાં આવે છે. બીજું છે અર્થશાસ્ત્ર આદર્શલક્ષી વિજ્ઞાન છે, જેની અંદર પરિસ્થિતિ શું હોવી જોઈએ તેનો અભ્યાસ કરવામાં આવે છે, એટલે કે તે વેલ્યુ, સામાજિક મૂલ્યો, આર્થિક મૂલ્યો સાથે સંકળાયેલી બાબત છે. તો આ રીતે અહીં બે શબ્દો મહત્ત્વના છે. એક છે વાસ્તવિક અર્થશાસ્ત્ર. વાસ્તવિક અર્થશાસ્ત્ર છે તે તથ્યો પર આધારિત છે અને તેને what is એટલે કે આર્થિક પરિસ્થિતિ શું છે તેની સાથે સંબંધ છે.
તેવી જ રીતે બીજો શબ્દ છે આદર્શલક્ષી અર્થશાસ્ત્ર. આદર્શલક્ષી અર્થશાસ્ત્રને શું યોગ્ય છે, શું અયોગ્ય છે તેની સાથે સંબંધ છે. અહીં માનવીય મૂલ્યો, વેલ્યુ એ મહત્ત્વની બાબત બને છે. એટલે આદર્શલક્ષી વિજ્ઞાન એ વિચારો પર આધારિત છે. અર્થશાસ્ત્રનું કાર્યક્ષેત્ર. તો અર્થશાસ્ત્રના કાર્યક્ષેત્ર માટે ત્રણ ભાગ પાડી શકાય: અર્થશાસ્ત્રીઓ મુજબ, વિભાગ મુજબ અને આધુનિક અભિગમ. તો આ ત્રણેયની રીતે અર્થશાસ્ત્રનું કાર્યક્ષેત્ર આ રીતે દર્શાવી શકાય છે. નંબર 1, અર્થશાસ્ત્રીઓ અનુસાર. તો તેની અંદર એડમ સ્મિથ સંપત્તિ, માર્શલ તેમાં કલ્યાણ છે, રોબિન્સ અછતલક્ષી અર્થશાસ્ત્ર, સેમ્યુઅલ્સન વૃદ્ધિ અથવા સામાજિક કલ્યાણનું અર્થશાસ્ત્ર. વિભાગ અનુસાર જેની અંદર ઉત્પાદન, ઉપભોગ એટલે કે વપરાશ, વિનિમય એટલે કે એક્સચેન્જ, વહેંચણી જેની અંદર ભાડું, વેતન, વ્યાજ અને નફાના સિદ્ધાંતોનો સમાવેશ થાય છે. તેવી જ રીતે જાહેર અર્થવિધાન તેનો સમાવેશ થાય છે. આધુનિક અભિગમની અંદર માઇક્રો ઇકોનોમિક્સ અને મેક્રો ઇકોનોમિક્સ આ બે વર્ગીકરણનો સમાવેશ કરવામાં આવે છે. એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. તો આ વિભાજનના પ્રણેતા રેગ્નર ફ્રીશ છે, અર્થશાસ્ત્રના સૌપ્રથમ નોબેલ પ્રાઇઝ વિજેતા અર્થશાસ્ત્રી. માઇક્રો ઇકોનોમિક્સ એટલે કે એકમલક્ષી અર્થશાસ્ત્ર. એકમલક્ષી અર્થશાસ્ત્રમાં વ્યક્તિગત આર્થિક બાબતો પર ભાર મૂકવામાં આવે છે, તેનો આમાં અભ્યાસ કરવામાં આવે છે, જેની અંદર પેઢી, બજાર, માંગ, પુરવઠો વગેરેનો સમાવેશ થાય છે. બીજી બાજુ મેક્રો ઇકોનોમિક્સ એટલે કે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર અથવા સામૂહિક બાબતોનું અર્થશાસ્ત્ર, જેની અંદર સમગ્ર અર્થતંત્રને ધ્યાનમાં લેવામાં આવે છે. જીડીપી, રોજગારી, આર્થિક વિકાસ વગેરે તેમાં સમાવેશ થાય છે. બંનેની તુલના આ રીતે કરી શકાય છે. અહીં જોઈ શકો છો, એકમલક્ષી અને સમગ્રલક્ષી. એકમલક્ષી અર્થશાસ્ત્ર કોઈ એક એકમનો આર્થિક વ્યવહારનો અભ્યાસ છે, જ્યારે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર સમગ્ર સમૂહનો અભ્યાસ છે. એકમલક્ષીમાં પેઢી, ગ્રાહક, એક ઉદ્યોગ વગેરેનો સમાવેશ થાય છે. સમગ્રલક્ષીમાં દેશની વસ્તી, રાષ્ટ્રીય આવક વગેરેનો સમાવેશ થાય છે.
અર્થશાસ્ત્રની વિવિધ વ્યાખ્યાઓ. એડમ સ્મિથની વ્યાખ્યા. એડમ સ્મિથ 1776, પુસ્તકનું નામ રાષ્ટ્રોની સંપત્તિ. તેમાં અર્થશાસ્ત્રની સંપત્તિલક્ષી વ્યાખ્યા તેમણે રજૂ કરેલી છે. જુદા જુદા વિચારો રજૂ કરેલા છે. રાષ્ટ્ર કઈ રીતે સંપત્તિ મેળવે છે અને તેનો કઈ રીતે ઉપયોગ કરે છે તે બાબત તેમણે દર્શાવેલી છે. જુદા જુદા મુદ્દાઓ તેમણે સમજાવેલા છે. સંપત્તિ સર્જન, સ્વહિત, શ્રમ વિભાજન, મુક્ત બજાર વ્યવસ્થાને મહત્ત્વ આપ્યું છે. આર્થિક બાબતોમાં સરકારનો હસ્તક્ષેપ ના હોવો જોઈએ. પ્રોફેસર માર્શલ કલ્યાણલક્ષી વ્યાખ્યા, 1890, પુસ્તક પ્રિન્સિપલ્સ ઓફ ઇકોનોમિક્સ. તેમણે અર્થશાસ્ત્રની કલ્યાણલક્ષી વ્યાખ્યા રજૂ કરેલી છે. તેમણે સંપત્તિને બદલે કલ્યાણ પર ભાર મૂક્યો છે. અર્થશાસ્ત્ર એ સંપત્તિ નહીં પરંતુ ભૌતિક કલ્યાણ અથવા માનવ કલ્યાણનું શાસ્ત્ર છે. ત્યાર પછી લાયોનલ રોબિન્સ અછતલક્ષી વ્યાખ્યા, 1931-32માં તેમણે પોતાના પુસ્તક તેમાં અર્થશાસ્ત્રની અછતલક્ષી અથવા કરકસરલક્ષી વ્યાખ્યા રજૂ કરી છે. મુખ્ય મુદ્દાઓ આ પ્રમાણે છે. અર્થશાસ્ત્ર એક વિજ્ઞાન છે. અમર્યાદિત જરૂરિયાતો, સાધનો અછતયુક્ત હોય છે, સાધનોના વૈકલ્પિક ઉપયોગ જોવા મળે છે. આ સંદર્ભે માનવી કઈ રીતે વર્તન કરે છે, કઈ રીતે પસંદગી કરે છે તે મહત્ત્વની બાબત છે અને અર્થશાસ્ત્ર તટસ્થ હોય છે. સેમ્યુઅલ્સન તેમની વ્યાખ્યા. સેમ્યુઅલ્સને સમાજ કેવી રીતે પોતાના અછતવાળા સાધનો દ્વારા અગત્યની જરૂરિયાતોનું ઉત્પાદન કરે છે અને તેની વહેંચણી કરે છે તેનો અભ્યાસ અર્થશાસ્ત્ર કરે છે તેવી રીતે વ્યાખ્યા આપી છે. અહીં સમાજની પસંદગીઓ અને વહેંચણી આ બે મુદ્દા મહત્ત્વના છે. વ્યાખ્યાના અન્ય કેટલાક મહત્ત્વના મુદ્દાઓ: માનવીની પસંદગીઓ, સંસાધન ફાળવણી, સામાજિક કલ્યાણ વગેરે. વસ્તુઓ અને સેવાઓ. વસ્તુઓ માનવીની જરૂરિયાત સંતોષતી ભૌતિક બાબતો અથવા દ્રશ્ય બાબતો એટલે વસ્તુઓ. માનવ જરૂરિયાત સંતોષતી અભૌતિક કે અદ્રશ્ય બાબતો એટલે સેવાઓ. વસ્તુ અને સેવાઓ બંનેની તુલના અથવા તફાવત જોઈએ તો વસ્તુ અને સેવા બંનેનું સ્વરૂપ અલગ અલગ જોવા મળે છે. વસ્તુઓ ભૌતિક છે, સેવાઓ અભૌતિક છે. માલિકીપણાનો તફાવત પણ બંનેમાં જોવા મળે છે.
અન્ય કેટલાક તફાવત પણ જોવા મળે છે. વસ્તુઓ છે તેનો સંગ્રહ થઈ શકે છે, સેવાઓનો સંગ્રહ થઈ શકતો નથી. વસ્તુઓ અમુક અંશે નાશવંત હોતી નથી, લાંબો સમય સુધી ચાલે છે. સેવાઓ નાશવંત હોય છે, સેવાઓ ઝડપથી નાશ પામે છે. તેવી જ રીતે ઉત્પાદન અને વપરાશમાં વસ્તુઓમાં સમયગાળો હોય છે, જ્યારે સેવામાં સમયગાળો હોતો નથી. ત્યાર પછી વસ્તુઓના પ્રકારો. તો વસ્તુઓના જુદા જુદા પ્રકારો જોવા મળે છે. વપરાશી વસ્તુ, મૂડીગત વસ્તુ દાખલા તરીકે મશીનરી, તેવી જ રીતે ટકાઉ વસ્તુ દાખલા તરીકે ફર્નિચર, નાશવંત વસ્તુઓ દાખલા તરીકે ફ્રૂટ્સ, શાકભાજી વગેરે. તેવી જ રીતે ખાનગી અને જાહેર વસ્તુ પણ જોવા મળે છે. આ પણ વિભાજન કરી શકાય છે. સેવાઓના પ્રકારો. તો સેવાઓના જુદા જુદા પ્રકારો: સોશિયલ સર્વિસીસ દાખલા તરીકે શિક્ષણ, બિઝનેસ સર્વિસીસ દાખલા તરીકે બેન્કિંગ, પર્સનલ સર્વિસીસ દાખલા તરીકે ટુરિઝમ. ઉત્પાદન. ઉત્પાદન એટલે ચીજવસ્તુના ઉપયોગિતા મૂલ્યમાં વધારો કરવાની પ્રક્રિયા, ક્રિએશન ઓફ યુટિલિટી. દાખલા તરીકે લાકડું છે તેમાંથી ફર્નિચર બનાવવામાં આવે તો તેને ઉત્પાદન થયું કહેવાય છે. તો આ રીતે અહીં વસ્તુની ઉપયોગિતામાં વધારો થાય છે. સ્થળ, સ્વરૂપ અને સમયમાં પરિવર્તન કરીને ઉત્પાદન પ્રક્રિયા થઈ શકે છે. ઉત્પાદનના પ્રકારો, તેમાં પ્રાથમિક એટલે કે કૃષિ ઉત્પાદન, તેને સંબંધિત ઉત્પાદનોનો તેમાં સમાવેશ થાય છે. સેકન્ડરી, જેની અંદર ઉદ્યોગ અને મેન્યુફેક્ચરિંગ આવે છે, અને તૃતીય, જેની અંદર સેવા ક્ષેત્ર આવે છે.